ધારીમાં પ્રખ્યાત ભજન મઢી રસિક બાપુ દ્વારા દશનામ સમાજને એકત્રિત કરીને સમાજના લોકોને ગુજરાતમાં જ્યાં જરૂર પડે ત્યાં સંગઠન કામ લાગે અને જે પરંપરા લુપ્ત થઈ છે તે ફરી પાછી જીવંત કરવામાં આવે અને સમાજમાં ગરીબ દીકરીઓના લગ્ન કરવામાં આ સંગઠન સહાય કરશે અને સમાધિ માટેની જગ્યા વધુ મળે ને જર્જરિત સમાધિને ફરી બનાવવામાં આવે તેમજ ગરીબ વિદ્યાર્થી છોકરાઓની ફી ભરી વધુમાં વધુ ભણાવવામાં આવે.
નારાયણ, જય ભજન મઢી. આ એક જ એવું મારું હતું કે હું અઢારે વર્ષની ખૂબ મેં સેવા કરી, એટલે આજ તારીખ બાવીસના રોજ ગુરુવારે કે આ જે દસનામ મારી માટે ખૂબ ભેગો થયો, પહેલાં તો એને હું ખૂબ રાજીપો થયો છે મને, અને એમને હું બધાને આશીર્વાદ દઉં છું કે ભોળોનાથ આપણને આવી આવીને આવી રીતે કાયમી ભેગા રાખે અને હળી મળીને આપણે દુનિયાની અંદર આપણે આશીર્વાદ દેવાના કામ કરી રહેવી, એની માટેથી આ બધું અમે ભેગું કર્યું હતું. પણ એક તો અમારું કે હું દસનામની સેવા ક્યાંય પણ અટકતી હોય ત્યાં હું ફકડ થયો છું, એટલે મારી ફરજ છે કે આ બધાને ભેગા કરીને, કોઈ પણ વડીલ નથી પણ વડીલ થવું જરૂરી છે.
બાપુ.
ઓમ નમો નારાયણ. અતુલપુરી ગોસાઈ, અમરેલી. અહીંયા ધારી ભજન મઢી મુકામે રસિકગીરી બાપુ દ્વારા એક દસનામ સમાજની ધર્મસભા અને એક સંગઠન કરવા માટેનો હેતુથી દસનામ ગોસ્વામી સમાજને એકત્ર કરવામાં આવ્યો છે. અને રસિકગીરી બાપુનો વિચાર અને એનો અભિગમ એવો છે કે દસનામ સમાજમાં જે પરંપરાઓ છે, જે લુપ્ત થાય છે, એમને ફરી જીવંત કરવાની અને અમારામાં જે દસનામ ગોસ્વામી સમાજમાં સમાધિનું જે પરંપરા છે એ સમાધિ સ્થાનોની જગ્યાઓ મળે, સમાધિઓ જર્જરિત હોય એમને પાછી બનાવવામાં આવે અને ગરીબ પરિવારોની દીકરીઓને લગ્ન કરવામાં આવે, એનો ખર્ચ એ આ સંગઠન ભોગવે, એવા ઘણા બધા સમાજ સેવાના કાર્યોના અભિગમ સાથે આ એક સંગઠન નવું અસ્તિત્વમાં ધારી મુકામાં આવ્યું છે.